ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ સોળસો છોતેર, જેતપુર સોળસો પંદર, જામજોધપુર સોળસો અગિયાર, બાબરા સોળસો ચાલીસ, અમરેલી સોળસો એકત્રીસ, જસદણ સોળસો એકાવન, botad સોળસો સિત્તેર, ગોંડલ સોળસો છપ્પન, રાજુલા સોળસો. બે વાગ્યે અને ચુમ્માલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ દસ જેટલો ઘટીને સડસઠ પોઈન્ટ ત્રેસઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર પચીસનો વાયદો ત્રણસો પચાસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર નવસો પચાસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ બે હજાર પચીસનો વાયદો ચાર રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર બાવન અને ઓગસ્ટ બે હજાર પચીસનો કપાસિયા ખોળનો વાયદો છ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર એકસો છન્નુંની આસપાસ ચાલી રહ્યો છે. આભાર. ખેડૂત મિત્રો, આજે તારીખ